જુદા જુદા સમયે ટ્રાફિક શાખા દ્વારા જે વાહનો ડિટેઇન કરવામાં આવે છે અથવા તો રોડ ઉપર બિનવારસી મળી આવે છે, એવા વાહનોને અહીંયા પશ્ચિમ શાખાના ટોઈંગ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા. જાહેર જનતાના જો એ વાહન હોય તો અમે અવારનવાર એ લોકોને જાણ કરી હતી, નોટિસો આપી હતી, ન્યૂઝપેપરમાં પણ પ્રસિદ્ધ કરાવ્યું હતું કે જેથી એમનું વાહન હોય તો આવીને લઈ જાય. ઘણા ખરા વાહન ચાલકો એમના વાહન આવીને લઈ ગયા છે, પણ છેલ્લે 38 વ્હીકલ્સ એવા હતા જેણે કોઈ વાહન ચાલકે ક્લેમ કરેલ ન હતા, જેથી એવા 38 વાહનોની આજે અહીંયા પશ્ચિમ શાખા સયાજીગંજ ટ્રાફિક શાખા ખાતે ટોઈંગ સ્ટેશન ખાતે હરાજી રાખવામાં આવી હતી, જેમાં લગભગ 80 જેટલા વેપારીઓએ ભાગ લીધો હતો અને 38 જેટલા વાહનોની અપસેટ કિંમત અમે 1,71,000 જેટલી નક્કી કરી હતી, જેની સામે હરાજીમાં અમને 1,95,000ની કિંમત ચૂકવી અને વેપારીએ આ વાહનોનો હરાજીમાં નક્કી કરવામાં આવ્યું છે.
વાહનો કેટલા જૂના હતા?
લગભગ 5થી 6 વર્ષ જેવું થયું હશે.